તો આપણે લીલી મકાઈના ગપગોટા બનાવવાના છે. તો આપણે બે લીલી મકાઈ લીધી છે આપણે, તો એને છીણી લઈશું. તો આપણે છીણેલી મકાઈમાંથી બે ચમચા અલગથી કાઢી લઈશું. તો આપણે બીજી મકાઈ બધી મિક્સર જારમાં નાખીને પીસી લેવું. તો આપણે મકાઈની સાથે લસણ, મરચાંના કટકા, તો આદું, થોડુંક આપણે પાણી નાખીશું અને પીસી લઈશું આપણે. તો આપણે પીસેલું મિશ્રણ આપણે બાઉલમાં નાખી દઈશું. તો આપણે મિશ્રણમાં અલગ કાઢેલા મકાઈના દાણા, ગાજરનું છીણ, કાંદા, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર. તો આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણે બે ચમચી ચણાનો લોટ, ત્રણ ચમચી જેટલો રવો અને બધું મિક્સ કરી દેવું. તો પંદર મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈશું. તો આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણે એને બે મિનિટ માટે આપણે ફેટી લઈશું. તો આપણે ગપગોટાની લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો એમાં થોડું થોડું તેલ નાખીશું. ધીમા ગેસે આપણે એને ચડવા દઈશું. તો આપણે એક બાજુ ચડી ગયા છે, તો આપણે ફેરવી લઈશું. તો આપણે ધીમે ધીમે આમ દબાવી દેવાના છે. તો આપણે બીજી બાજુ પણ સડી ગયા છે.